હું તમને થોડોક આઈડિયા આપું કે ન્યુરોસર્જનનો શું રોલ હોય છે, સ્પાઇન સર્જનનો શું રોલ હોય છે, ઓર્થોપેડિકનો શું વિષય હોય છે અને ન્યુરોફિઝિશિયનનો પણ શું રોલ હોય છે. જેવી રીતે કે દર્દીની તકલીફ અલગ અલગ હોય છે. કોઈકને કમરનો દુખાવો હોય કે જે પગમાં જતો હોય, અચાનક વજન ઉપાડી લીધું હોય પછી દુખાવો ચાલુ થયો હોય, ચાલવામાં તકલીફ પડતી હોય, બે પગમાં કમજોરી આવી હોય, તો આ વિષય ઓર્થોપેડિક અને સ્પાઇન સર્જનનો થાય છે કે જેમાં આપણે મણકાનો એમઆરઆઈ કરાવી નસ દબે છે કે નહીં એ જોવું પડે અને એના આધારે આગળ સારવાર કરવી પડે. જરૂર પડે તો એના એક્સરસાઇઝ કરાવીએ, એમને રેસ્ટ માટે કહીએ અને પછી અમુક વસ્તુ, અમુક એક્ટિવિટી એવોઇડ કરાવીએ, નીચે બેસવાનું, નીચેથી વજન નહીં ઉપાડવાનું એ થોડું એવોઇડ કરાવીએ. અને જો દુખાવો મટી જતો હોય છે, 50-60% દર્દીને આગળ જતાં દુખાવો મટી જ જતો હોય છે દવાથી. ના ફરક પડે તો સ્પાઇનનું ઓપરેશન કરીને દુખાવામાં છુટકારો મેળવવાનો થાય. અમુક દર્દી એવા આવે છે કે જેને બે ઘૂંટણમાં ઘસારો છે અને ચાલવામાં તકલીફ પડે છે, તો એ અમારી પાસે આવે તો બી અમે આ દર્દીઓને ઓર્થોપેડિક ડૉક્ટર પાસે જ મોકલીએ. જરૂર પડે તો બે ઘૂંટણનો એક્સરે કરાવે, એની કસરત શીખવાડે અને એની દવા લખે. એમાં પણ આગળ જતાં ઘૂંટણ બદલવાના ને બધા ઓપરેશન આવતા હોય છે, એ ઓર્થોપેડિક ડિસિઝન લેતા હોય છે. ઘણી વખતે કોઈ દર્દીને ગરદનમાં દુખે છે અને એ દુખાવો હાથમાં આવે છે અને એક બાજુનો હાથ વધારે દુખે છે, તો અમે ગરદનનો એમઆરઆઈ કરી અને આગળનું વધતા હોય છે. એ બધા દર્દી સ્પાઇન સર્જનને બતાવે તો એમને સાચી સલાહ મળતી હોય છે. દરેક દર્દીનું ઓપરેશન કરવાની જરૂર નથી હોતી. ઓપરેશન 80થી 90%ને નથી જ કરવું પડતું. બહુ ઓછા એવા દર્દી હોય છે જેને કસરત, દવા અને અમુક એક્ટિવિટી એવોઇડ કરવાથી ફાયદો થાય તો ઓપરેશન ના કરવું પડે, ના છૂટકે જ ઓપરેશનનો વિષય હોય છે. ન્યુરોફિઝિશિયનનો પણ આમાં રોલ હોય છે. જેવી રીતે કે એ ગુલિયન બાર ડિઝીઝ કરીને રોગ છે, વાયરસની આપણા શરીર ઉપર અસર પડે, ચેતાતંત્ર જે સ્પાઇનલ કોર્ડ ઉપર સોજો આવી જાય અથવા કોઈ અચાનક કારણથી સોજો આવી જાય, હાથ પગમાં કમજોરી આવી જાય, આવા દર્દીઓને ન્યુરોફિઝિશિયનની પણ જરૂર પડતી હોય કે જેમાં અલગ પ્રકારના રિપોર્ટ કરાવી અને પછી એમને આગળ ની ટ્રીટમેન્ટ કરવી પડતી હોય છે. એટલે આમાં દર્દીની કન્ડિશન અને એની તકલીફ પ્રમાણે જો દર્દી ડૉક્ટર પાસે જાય તો એને સાચી સલાહ મળે અને આગળ જતાં એનો ફાયદો થાય.